લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર ધવલભાઈ પટેલે આજે ઉમેદવારી પત્ર ભર્યું હતું. ઉમેદવારી પત્ર ભરવા ઘરેથી નીકળતા પહેલા પરિવારજનો સાથે પૂજા આરતી કરી હતી. ત્યારબાદ તડકેશ્વર મહાદેવના દર્શન કરી આશીર્વાદ મેળવ્યા હતા. ઉમેદવારી પત્ર ભરવા પહેલા ભાજપ દ્વારા શક્તિ પ્રદર્શન સ્વરૂપે વિજય શંખનાદ સભા યોજી હતી, જ્યાં સાધુ સંતોએ સભા મંચ પર મંત્રોચ્ચાર સાથે ઉમેદવાર ધવલ પટેલને વિજય તિલક કરી આશીર્વાદ આપ્યા હતા. રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈ, વલસાડના પ્રભારી મંત્રી મુકેશ પટેલ સાથે ભાજપના અગ્રણીઓ અને કાર્યકર્તાઓ સાથે ધારાસભ્યો, અગ્રણીઓ અને કાર્યકર્તાઓ પણ જોડાયા હતા.
હું ધવલ પટેલ તો તમારો દીકરો છું, તમારો ભાઈ છું, પણ આ ધવલ પટેલની ચૂંટણી નથી. ધવલ પટેલ બહુ નાનો કાર્યકર્તા છે. ધવલ પટેલ એક પ્રતીક છે, એક માધ્યમ છે. આ ચૂંટણી આપણા મોદી સાહેબની ચૂંટણી છે. આ ચૂંટણી દેશના ભવિષ્યની ચૂંટણી છે. આ ચૂંટણી દેશને વિકસિત બનાવવાની ચૂંટણી છે. તો આપણે બધાએ સાથે મળીને લાગી જવું પડશે. અને ખાલી બાવીસ દિવસ હવે બાકી છે. બાવીસ દિવસ આપણા સાત મે ના રોજ બાકી છે. હું તમને વિનમ્ર અપીલ અને પ્રાર્થના કરવા આવ્યો છું કે બાવીસ દિવસ ભારતીય જનતા પાર્ટી અને મોદી સાહેબ માટે કામ કરો.
આજે વલસાડ ડાંગ છવ્વીસ લોકસભા સીટ માટે લોકપ્રિય ઉમેદવાર શ્રી ધવલભાઈ પટેલનું ફોર્મ ભરવામાં આવ્યું અને એ ફોર્મ ભરતી વખતે કાર્યકરોનો ઉત્સાહ અનેરો હતો અને જે રીતે કાર્યકરોનું સંમેલન થયું એ એક વિજય સંકલ્પ રેલી સમાન હતો અને દરેક કાર્યકરો રેલીના સ્વરૂપે કલેક્ટર ઓફિસ સુધીની મર્યાદામાં આવ્યા અને ત્યાર પછી એમનું નામાંકન કરવામાં આવ્યું. જે રીતે કાર્યકરોનો ઉત્સાહ છે, આ સીટ સો ટકા ભારતીય જનતા પાર્ટી જે રીતે લક્ષ્યાંક નક્કી કર્યો છે એ પ્રમાણે જીતશે.